અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના દેવકા ગામે દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કલા પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના નવસો પચાસ જેટલા બાળકોએ જ્ઞાન કલા પ્રદર્શન મેળામાં ભાગ લીધો હતો. રાજુલા તાલુકાના દેવકા ગામે આવેલ શ્રી વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કળશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું અને બે દિવસીય આ જ્ઞાન પ્રદર્શન આયોજનમાં મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ વિજ્ઞાન મેળામાં શાળાના વિદ્યાર્થીઓએ વિજ્ઞાનને લગતા વિવિધ પ્રોજેક્ટ, આકર્ષક સેલ્ફી પોઈન્ટ, અંગ્રેજી તથા ગુજરાતી ગ્રામર સરળતાથી સમજી શકાય તે માટેના પ્રોજેક્ટ, ગણિતના અવનવા જ્ઞાન સાથે ગમ્મત થાય તેવા પ્રોજેક્ટ, વિશાળ ચંદ્રયાન તેમજ રોબોટ સહિત વિવિધ પ્રોજેક્ટ રજૂ કરાયા હતા. આ જ્ઞાન કળશ પ્રદર્શનમાં શાળાના નવસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રદર્શન નિહાળવા માટે આવ્યા હતા. દેવકા વિદ્યાપીઠ ખાતે વિદ્યાર્થીઓને અવેરનેસ લાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા પણ પહોંચ્યા હતા અને આશીર્વચન આપ્યા હતા.
જિંજાળા પ્રિયાંશી. આજે અમારી શાળા દેવકા વિદ્યાપીઠમાં જ્ઞાન કળશ પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ ચાલી રહ્યું છે. આવું પ્રદર્શન અમે દર વર્ષે કરીએ છીએ. આ વર્ષે અમારી શાળામાં સાયન્સની બસો પ્લસ કૃતિ થઈ છે અને દરેક વિદ્યાર્થીએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. અમે વાઇન્ડ પાવર જનરેટર.
આજ આનંદ, આજ ઉચ્છરંગ, આજ નયનમાં નેહ, સખી અમારે આંગણે કંચન વરસ્યા મેહ. જય શ્રી કૃષ્ણ. આજે દેવકા વિદ્યાપીઠ, વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ દેવકા વિદ્યાપીઠમાં આજે જ્ઞાન કળશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં અમારી શાળાના નવસો પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લઈને બસોથી પણ વધારે પ્રોજેક્ટ બનાવ્યા છે, જેમાં વિજ્ઞાનને લગતા વિવિધ મોડેલ્સ, ગણિત સાથે ગમત, કલા, ભાષાને લગતા ક્લાસ અને અંધશ્રદ્ધા નિવારણ વિશે ઘણું બધું તમને જણાવવામાં આવ્યું છે. અહીંયા ખૂબ જ મજા આવે છે. તેમજ અહીંયા મેઇન હેતુ આ જ્ઞાન કળશ આયોજન આયોજન કરવાનો એનો મુખ્ય હેતુ છે કે વિદ્યાર્થીઓમાં નવી નવી, ફક્ત સાયન્સ જ નહીં પણ બીજી બધી નવી નવી કલા, ભાષા જેવી શક્તિઓ ખીલે અને અંધશ્રદ્ધા નિવારણમાં આપણને ઘણા બધા વ્યક્તિઓ અંધશ્રદ્ધા અંધશ્રદ્ધાના નામે આપણને ડરાવતા હોય છે, પણ તેના પાછળનું મેઇન રહસ્ય વિજ્ઞાન જ હોય છે, જેમાં જે આપણને ડાઉટ બધા એમાંથી દૂર થશે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.